નમસ્કાર, હું છું BHARAT.RAVAL, લોક સાહિત્યકાર. કે સંવત 2081ની સાલ ને વર્ષ 2025માં જ્યારે પૂરમાં આખો બનાસકાંઠા પાણીથી ઘેરાણો હોય અને કેવું રૂપક હશે ને BHARAT.RAVAL વાત કરે છે કે કેવું રૂપક કે જીભે સરસ્વતી વસે અંતર દેવોનું હશે ને આ તો કુદરતનો કોપ એવો લાયો છે રે જોગ. આપી આગાહી અંબાલાલ સંવત 2081ની સાલ, વર્ષ 2025 અને તારીખ 107 નક્કી. એ વર્ષ 2025 તારીખ 107 નક્કી, કાંઠો બનાસ કોર, પાણી ફરે ચારે કોર. જય જય દીનાનાથ, કરો વાવેશીની વાત. ગામ માડકા મોટું ને એવું તલાવ તૂટ્યું, એવું તલાવ તૂટ્યું ને પાણી ભાટલી છૂટ્યું, પાણી ભાટલી છૂટ્યું ને ગામ 30 ગામ તૂટ્યું. ડેડવા ડોલવા લાગ્યું ને પાણી ગામમાં આવ્યું. એમાં ફાટિયા નડ્યા ને પાણી ગામમાં પડ્યા. શાળા ધનાણામાં ધાડ્યા તો કોણ સાંભળે રાડ. બેણ બંબા તે રોડ પાણી થઈ ગયું ચારે કોર. એટા ભટાહણા રે ગામ, ત્યાં પીઠીશ્રી માના ધામ. એવી પરમાત્માએ માંડી રેલ કરી છે ગાંડી. ભર્યા ગામમાં પાણી ઘર વખરી તાણી. એ ભર્યા ગામમાં પાણી ઘર વખરી તાણી. આવ્યા પાણીના પૂર, પબ્લિક થઈ જશે દૂર. મીડિયા આવ્યા છે જટ લીધી બનાસે તક. આ તો કુદરતનું કામ કંઈક પાડ્યા મકાન. કુંભારકા શેડવ દૂધવા, મકાન મંડ્યા પાણીથી ડૂબવા. સોયગમ સરોવર કર્યું જળિયા જળમાં હતું. ભરડવા ભર્યા પાણી નડાબેટ નદીઓ તાણી. નડાબેટ નદીઓ તાણી જાણે ઘૂઘવે દરિયો પાણી. પાડે પશુ પોકાર કોણ સાંભળે હુંકાર. પડ્યા પશુઓ મોતને ઘાટ તાણ્યા નદીઓને ઘાટ. રોડ રસ્તાને ઝાડ તૂટી ખેતરોની વાડ. પાડ્યા ધાફલાને લાઇટ કેમ કાઢવી રે નાઇટ. મોબાઈલ મૂકવા પડ્યા ને જીઓ ટાવર પડ્યા. નથી આવતું રે નેટ, વાત થતી નથી સેટ. નથી ઘરમાં રે લોટ, માણસ મારે છે દોટ. સાસુ નથી ઘરમાં રે લોટ, માણસ મારે છે દોટ. શું કરવું હવે નથી બળતણ તવે. સાસુ વહુને પૂછે ને બાટલો ગેસનો ખૂટે. તૂટ્યા ખેતરોના પાળા મેલ્યા પંખીએ માળા. આ તો કુદરત રૂઠ્યો ને જગત નાથને લૂંટ્યો. આ તો કુદરત રૂઠ્યો જગત તાતને લૂંટ્યો. જમીન થઈ છે ધોવાણ, ધોવાણ થઈ જાય રેતાળ. રેતાળ થઈ જાય ખાતર ને ખાતર થઈ જાય રેતાળ. BHARAT.RAVAL ગાવે વાણી, આ તો વરસાદ વાવાઝોડે પાણી લાયા તાણી.